નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આવી ગયા છે ઈશ્વરિયા ગામમાં કે જ્યાં શ્રીનાથજી ધ્વજારોહણ જો ઉત્સવ ચાલી રહ્યો છે કે જ્યાં કૃષ્ણ ભગવાનનું સંપૂર્ણ જે મંદિર આવી આવેલા છે, જેમ કે દ્વારકા, પછી વૃંદાવન, મથુરા. તો અહીંયા પૂરેપૂરો સેટઅપ રેડી કરવામાં આવ્યો છે. તો ચલો આપણે જોઈએ અંદર. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે શ્રી કૃષ્ણ ભગવાનને ગિરધર પર્વત એ ટચલી આંગળીએ ઉચક્યો છે. એનું સુંદર મજાનું જે કલાકૃતિ બનાવ્યું છે અને અહીંયા છે ગોવાળિયા અને પોતાનું ગાયું, ગોપીઓ અને સંપૂર્ણ આબેહૂબ કૃષ્ણ ભગવાનનું લીલા અહીંયા બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા ઈશ્વરીય ગામ જે રાજકોટથી બારથી પંદર કિલોમીટર દૂર છે. તો આજે છેલ્લો દિવસ છે. ખાસ મિત્રો જણાવી દઉં કે આજે ચાર વાગ્યે જે અહીંયા આરતી થશે, પ્રસાદ અપાશે. તો જો મિત્રો, અહીંયા પણ જે મંદિર છે જે ખૂબ જ સુંદર મજાની કલાકૃતિ બનાવવામાં આવી છે. આવી રીતે અહીંયા અલગ અલગ મંદિર બનાવવામાં આવ્યા છે, જેમ કે દ્વારકાધીશનું મંદિર, ડાકોરનું મંદિર, વૃંદાવન, મથુરા. તો અહીંયા સુંદર મજાનું ગેટઅપ તૈયાર કરવામાં આવ્યું છે, સુંદર કલાકૃતિ બનાવવામાં આવી છે. તો મિત્રો, મને તો આજે ખ્યાલ આવ્યો તો હું આજે ગયો, પણ આજે છેલ્લો દિવસ હતો, બપોરનો સમય હતો એટલે અંદર એન્ટ્રી થવા દેવા નહોતા, પણ છેલ્લા ટાઈમે અમે ગયા હતા. અને જો અહીંયા રણછોડરાયજીનું ખૂબ જ સુંદર મજાની જે મૂર્તિ છે એ બતાવવામાં આવ્યું છે. તો જો અહીંયા ચારે બાજુ ખૂબ જ સારી એવી મહેનતથી અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે. Krishna nagari કહી શકાય તે પણ તમે જોઈ શકો છો. જે સામે છે એ કૃષ્ણ ભગવાનની નગરી છે અને અહીંયા છે ગેટ છે, જ્યાં મુખ્ય ગેટ કહેવામાં આવે છે. તો ખૂબ જ સારું એવું મહેનતથી આયોજન સારું એવું કરવામાં આવ્યું છે. અહીંયા જે છે મંદિર છે, જે રણછોડરાય ભગવાનનું મંદિર છે. તો આવી રીતે મિત્રો ખૂબ જ કૃષ્ણ ભગવાનની વિવિધ લીલાઓ બતાવવામાં આવી છે અને મંદિરો પણ છે જે મેન મેન આપણા દેશના મેન મેન મંદિર છે એ બતાવવામાં આવ્યું છે. ગોકુળ, મથુરા, જે મેં તમને આગળ બતાવ્યું એ પ્રમાણે વૃંદાવન, કદમ ઝાડ પર જે કૃષ્ણ ભગવાન બેઠા છે એનું પણ સારું એવું ખૂબ જ મહેનતથી બનાવેલું છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ જે છે એ મુખ્ય ગેટ છે અને આ જે Krishna nagari કહેવામાં આવે છે એ છે. અને જે આ મંદિરો બનાવ્યા છે ખૂબ જ કલાત્મક રીતે ખૂબ જ સુંદર મજાના મંદિરો બનાવવામાં આવ્યા છે. ખૂબ જ સારી એવી મહેનત કરવામાં આવી છે. અને તમે અહીંયા ગેટની અંદર પ્રવેશતા જ તમને આબેહૂબ એવું લાગશે કે અમે અહીંયા કૃષ્ણનગરીમાં આવી ગયા, વૃંદાવન ધામમાં આવી ગયા એવું તમને અનુભૂતિ થશે મિત્રો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ જ સારી એવી કલાકૃતિ કરવામાં આવી છે મંદિરમાં. અહીંયા છે રાધા કૃષ્ણજીનું મંદિર.
તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો જે ખૂબ જ સુંદર મજાનો મૂર્તિ છે રાધા કૃષ્ણ ભગવાનની. અને મિત્રો, ખાસ એ જણાવવાનું કે આજે છેલ્લો દિવસ છે. આજે ચાર વાગ્યાથી અહીંયા મંદિરના દ્વાર ખુલશે. તો જે મિત્રો અહીંયા આવવા ઈચ્છતા હોય તો આજના દિવસ એટલે કે નવ જાન્યુઆરીને દિવસે છેલ્લો દિવસ છે. તો મિત્રો, વિડીયોનો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને બીજા મિત્રોને શેર કરજો. જે મિત્રો નવા છે એ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને આવનારા આવા જ વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, અહીંયા હું મારો વિડીયો પૂરો કરું છું. મિત્રો, મારા યુટ્યુબ પરિવારને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.